Matrubhumi News, માતૃભૂમિ કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ ખાતે સિદ્ધિ વિનાયક ગણેશ મંદિર ખાતે સિદ્ધિ વિનાયક દાદા ગણેશજીનો સોળમો પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ દાદાની આરતી, હોમ હવન સાથે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં સિદ્ધિ વિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અન્ય પણ આયોજનો કરવામાં આવે, જેવા કે ગણેશોત્સવ, નવરાત્રી તેમજ અન્ય પ્રસંગોની પણ ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજરોજ કેશોદ ખાતે આયોજનમાં સિદ્ધિ વિનાયક દુધાળા દેવના સાનિધ્યમાં કેશોદના ના- અના- નામી અનામી લોકોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. કેશોદ ખાતે આજરોજ આ કાર્યક્રમમાં કેશોદના તમામ એનજીઓ દ્વારા સેવા આપવામાં આવી હતી અને હજારો માણસોએ સિદ્ધિ વિનાયક ગણેશજીનો મહાપ્રસાદ લીધો હતો.
બોલો શ્રી સિદ્ધિ વિનાયક દેવની જય. શ્રી સિદ્ધિ વિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ, નહેરુનગર, કેશોદ. આજે સોળમો પાટોત્સવ હતો. પંદર વર્ષ પૂરા કરી સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ થયો અમારો. વધારામાં આજે આખો દિવસ સવારથી સાડા પાંચ સુધી યજ્ઞ ચાલુ હતો. યજ્ઞના દર્શનનો સૌ ભક્તજનોએ લાભ લીધો. ત્યારબાદ અત્યારે સતત પ્રસાદી ચાલુ છે. સામૂહિક પ્રસાદી સૌ લાભ લે છે. વર્ષો વર્ષ ભગવાન આવો મોકો અમને આપે એવી સિદ્ધિ વિનાયક ચેરિટેબલ ટ્રસ્ટની નમ્ર અરજ.
કેટલામો પાટોત્સવ છે આ?
સોળમો પાટોત્સવ. પેલા
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.